બરાબર.
હા,
મારું બેટું હારું વરસાદ થતો નહીં ને ઘઉં બહુ હારું મૂકો જબર હો ભાઈ.
વરસાદ થયો હોત તો હારું.
સાચી વાત છે.
શિખર શેમ થતો નહીં?
એટલે તમારું ઘર મથુરજી બેઠા છે.
હા, લા બધું પારખાજીને તો હોર્યા છે કે
અમે તો બે જણા વાતો કરતા બેઠા બેઠા.
હુરાજી હુરાજી
હા, બે. આવો, બેહો.
ચલો હવે પેલો શાંતિ છે કે?
હા, વરસાદ આવતો નહીં, બે જણા બેહી રહ્યા, એવું કરીએ.
હા, વરસાદ.
તાનો વરસાદ તો કાઠું છે તે હારું.
અમારા સમાચાર મળ્યા હતા
હા,
વળી હું મામા ચાલ લઈને આયા હો.
આપણા ગામમાંથી મઢીમાં મહારાજ આયા છે કોક
ચમ
અરે કી જબરા એ તો બધું કેવું જોઈ આવે છે.
જોઈ આવે છે કે
શું જોયા લે? હાથ હાથ જોયા લે?
તમારા વરસાદ
ના વરસાદ આવે એવું બધું.
ઘણાના ક્ષેત્રમાં રાત થાય છે, જે જોવડાવે એના ક્ષેત્રમાં જ થાય પાછું.
જોઈ એવું
હા,
એવું?
હા, મહારાજ કેવા આવ્યા?
અરે હવે મહારાજ હોય વળી એવું ગપ્પા મારતા યાર. હે આઈ ગયા છે.
અલ્યા અમે કોઈ વાત સાંભળી છે.
અલ્યા બે અમે જોવા ગયા હતા અને વાત સાચી જ હતી.
મોઢું તો ધોયું તું કે ઘેર ઉઠ્યા હોય હેડે ઊંઘવાની સપનામાં તો સપનામાં તો નતા આયા.
અલ્યા પેલા ગણિયાના હેતરમાં મેં જોવા ગયા હતા, એના હેતરમાં પોણી હતું
વાદળિયા મહારાજ તો નહીં આયા.
શિખર એક શું કરી દે રે?
જબરદસ્ત મહારાજ. એ જોવું જ હવે કે જ્યાં નહીં પણ કીધું ગુરુ બે કીધું હેડો ઓટો મારતા આઈએ.
આ વરસાદ નહીં આવતો એ કીધું તો નવા બે દાડા જી આવીએ.
એનો વરસાદ જોવું છે કે
ઠીક છે, એ તો હું કરે જઈએ તાને ખબર પડે.
એ જોઈને કીએ કે આપણા હેતર વરસાદ થાય એટલે હેડજે આપણે જાણી જાય ને
હોવે
આ મારું
ગાડી.
તમારે પાસે કાંઈ
જબરું છે તાન.
હા, તારા અમારે વરસાદ નહીં આવતો, બધું હુકાઈ છે, ઘઉં બહુ બધું બધું હુકાઈ જ જાય છે.
બપોર
લસકો બસકો બધું હુકાઈ ગયું યાર.
ઓહો, તો દોરા હું નાખતા અહીંયા
તાણ તાણ કોઈ નોખતા નહીં, હા તો હુકા પૂરા હોય બાપો.
તે આપણે જાડો અમે જઈએ.
એ હેડજે તાણ કેવા મહારાજ આયા જોવા તો મળે કે
ચાલો.
હેડજો
આપણને.
લડો.
મેં મહારાજ આયા છે કે ઠગ મહારાજ છે?
આ કમર વાખવાન છે બધા.
તમારે વાયદે નો કે કૂતરો મોય પેસી પાવ.
પૂળા ખબરે ખબરે દૂધ કેવું થઈ ગયું આપણે પેશાનું?
હું કઈ નહીં ગયું.
અરે ગાયણી ચામર એટલે ગાયણી ગળાતું નહીં જાડું.
કેટલું બધું જાડું આવે છે.
હા, મહારાજ આયા છે કી તમારા સમાચાર મળ્યા હતા, ગણીઓને કહેતા હતા મને.
એવું હોય તો આપણે મહારાજની ખેતરમાં આપણા રાખવા છે.
હા હો, બે હીરતા વરસાદ આયા જ જાય.
ભાઈ હો હો પાયે જતા
જો જો પેલો વળી મથુરિયો
ના મથુરિયા, તારા નહીં આબુ?
તમાર વાખવા દે કે યાર. આ ચાવી મેલી થાવ હોય કણ. હેડજે ના કર. મને તો ભરી રહેવા દે કહ્યું છે સીધું આપણા ખેતરમાં પાણી ના હોય તો.
એટલે અમે વાત કરી પણ અમારી પહેલી વાત કરી છે તમારી.
આમાં
અમે વાત કરીએ પહેલી અમારી કરીએ કે યાર અમારે જલ્દી પેલું થાય તો તમે કહો તો તે.
બાપજી હારું આ ગામમાં આવી તો જ્યાં, પણ હવે લોટ આજનો દાડો તો પટી ગયો છે.
તો નવું કોક થાય વળી, આલી જાય આપણો તો કોક સેવક થઈ જાય.
હવે ખાવા જોઈશે, આજ આજ રોટલા કરી ખાઈ ગયા, પટી ગયું.
बच्चा लोट मिले जाए, मिल जाएगा लोट तो।
એમાં બે દાડે પૂછ્યા છીએ.
ના મળશે મળશે, કોક સેવક થઈ જાય આપણો.
બાપજી સંગત છોડી દેવો પડશે હવે.
આ નવા ગામમાં આયા છે તે કોક વળી આવી જાય આજ.
હમ.
ના કોક આવી
હાલ છે રાતે. આજ આજનું તો ખાવાનું થઈ ગયું છે, હવે કાલની ચિંતા છે કે આપણો તો તાણ પછી આજ તો ઊંઘો શાંતિથી.
હાવ હાવ.
मैं जरा ध्यान में चला जाता हूँ।
હા ચલા જઈએ
જા જા આગા ના તો ને કે ભૂલા પડજો. આ રાત છે.
આપણો બેહો શાંતિથી.
આ તો પહોંચ્યા છે વખતો બોલામ જાય કેટલા જ્યાં.
મથુરિયા, આ મહારાજ આવી ગયા છે બા.
હા હા, ઓલે મહારાજ તો શું? ઓહો મહારાજ,
બાપજી તો
આવો આવો આવો
ભલું કરજો.
હલો કરે બેજો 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 બેજો.
મહારાજ મહારાજ મહારાજ
મહારાજ બાપજી ધ્યાનમાં છે, બેજો
ભલે મને પગે લાગવા દેજો ભાઈ.
આવો આવો
મહારાજ થળમાં બે મથુર તું તારે પૂછવું હોય તો પૂછતો પા.
હા, આટલા બેહું, આટલા
બેજો બેજો.
બેહો બેહો
બેહું.
લ્યો.
ભાઈ હલો ના કરો,
બેહો બેહો બેહો.
મહારાજ કેમ બોલતા નહીં?
બાપજી ધ્યાનમાં છે.
મહારાજ જન્મ જ હાલ
ધ્યાન કર્યું
બોલતો ના, બોલતા ના, બોલતા ના.
જન્મ જા.
એ બાદ જ્યાં છે
આ તો છે આમ લોબેન જાય.
ઉપર.
રાજસ્થાનમાં ક્યાં છે કોમ
ના હોય મોરબીમાં કઈ જાય.
એવું કરવા છે.
ધ્યાન ધર્યું છે.
ધ્યાન ધરી સાલ મોરબી.
કોમાં આવ્યો કોઈ
મસ્ત એમ તો કીધા ને મહારાજ જ્યાં છે.
મારા હારું
બોલો બોલો, તમે આ કેવડો તમે?
ભાઈ, આ તમે છેલ્લા થઈ વાળા એમ?
ઓવા.
હવા ચેલા આવે બધા.
ચેલા અમાર ગુરુ
અમે અમે સમાચાર હોભળ્યા હતા
હમ.
હા
કે આપણી મઢીમાં જે મહારાજ આયા છે ને એના એવું જોઈ આલે છે કે તમારા ખેતરમાં હુકાતું હોય ને જે એને એરા જોઈને કી કે તમારા ખેતરમાં એમ કે વરસાદ કરી આલે એવું હોભળ્યું.
હા હા
અમે એક આયા છીએ કરી
હવે હવે તરિયાલ તરિયાલ
કરી આલો કરી આલો.
આલે.
હવે
તો મારા બાજરી છે એટલે આ ઘઉં છે, ઘઉં એ મારું બેટું દોણા પર આયા ને હુકાય, વરસાદ થતો નહીં.
હા
દોણા પર આયા કે વાઢવા આવું કઈ કે તાણું કે લીલા લીલારી
હા મહારાજ
અરે આજે તો લીલા છે, દોણો થયો છે.
લીલા પણ આમ પાણી વગર હુકાય નહીં.
હમ
એ કે મહારાજ
મહારાજ હવે જન્મ આવી જાય જોઈ લે બાર આવો ઘણી વાર.
આ તો કેજો હો, ઉઠી એટલે કે
બાપજી ધ્યાન ધરી બેઠા. શું બેહો.
બસ હેતર બતાવી દો.
હા
ખેતર પર તો બતાવો પછી બાપજી ધ્યાન ધરી.
હા તો મહારાજ વરસાદ હોગવા જ નહીં ગયેલા.
શિખરભાઈ
बोला निरंजन।
ભાઈ
આઈ
હા નિરંજન આવી ગયા મહારાજ.
પાછા આયા
ओ
આયા પાછા મહારાજ.
આયા આયા.
મહારાજ ભલું.
કેમ છો બચ્ચા, મજા में?
મજા મજા મહારાજ.
क्या बात है?
અમારે મહારાજ ઘઉં હુકાઈ યાર. એક આયા છે તમારા માટે. અમે વાત સાંભળી હતી કે મહારાજ જબરજસ્ત જ્ઞાની રીતે આમ આપણા ખેતરમાં વરસાદ કરી દઈએ એવા મહારાજ છે. એક અમે વાયકણ આયા તમારા પહાડ.
જેનો જોબ એના હેતરમાં વરસાદ કરી દઈશ, કીધું તો જરૂર હોય.
હા, એવું એવું સાંભળ્યું છે.
બારિશ જોવે છે.
હા, બારિશ જોઈએ, બારિશ.
બારિશ લેવા જા. હબળ્યો કાટકો હબળ્યો?
ભરેલા વાદળો પહોંચ્યા ને
बच्चा शाम को तेरे खेते में बारिश हो जाएगी।
હા પહોંચ.
हम्म
હા
કાટકો પડશે કે એમને ડાયરેક્ટ થાય?
ડાયરેક્ટ પડશે.
बारिश हो जाएगी। ये काटका ये क्या बोलता है?
हाँ થઈ.
हिंदी में बात करो,
ए उनको पता नहीं चलता है हिंदी में, ये बक बक करते जाते।
मुझे को ज्यादा सताना नहीं।
हाँ મને વધારે ખબર પડે હિન્દી.
ખબર પડે હે.
હા ખબર પડે. મારા ખેતરમાં, અમારા ખેતર में પોણે મેં થાય ખરો મહારાજ?
બાબા કી જય હો.
बिजली पड़ेगी या बारिश ही होगी?
खाना बाना मिलेगा?
અત્યારે નહીં મિલેગા,
ये मेरे तीन बच्चे भूखे हैं।
અત્યારે ખાવડાવવું પડશે. ઓર
हाँ
હવે ખાવાનું તો કોક કરીએ, हम खिला देते हैं इनको.
અત્યારે તો ખાધું કાલનું કાલનું.
हाँ तो कालना खाना हो जाएगा आपका.
कल खाना है,
કલ કા હો જાએગા.
હા, કાલ ખાના હે.
हाँ कल का हो जाएगा,
तब भी लोट बोट मिलेगा।
मिलेगा मिलेगा.
થેલી ભરીને આવજે, શક્તિ લઈને ના આવો પાછા.
તમે ગુજરાતી બોલો પાછા?
હું ગુજરાતી
અમે ગુજરાતી છીએ બધા.
તમે બધા ગુજરાતી છો એમ?
ચેલો ગુજરાત આ બાજુ ના આવે.
હોવે.
તો ક્યાં કે યાર અમને હિન્દી આવડતું નહીં કીધું તમે, અમે કી એમ કહેજો પાછા.
હા હા,
એટલે અમે એક જ રહ્યા છીએ, બાપજી હિન્દી બોલે અમે ગુજરાતી કરી આલશું તમારે.
મહારાજ કહેજો કે કાલ, હા તો કાલ કહેજો કે બધું લોટ બોટ જે જોતું હોય અમે આલશું,
વાહ, ચાર પાંચ દાડા ભરી આવજે બા, વરસાદ ઉપર
બરાબર. હા, તો
પણ
થઈ જાય તો
તમે અમારો લોટ આલ દેજો, તમારા ખેતરમાં મેં થઈ જાય.
થઈ જાય એમ કહેજો પાછા મહારાજ.
થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
लाडू लाडू मेघ लाडू बनाना।
લાડુ, મેઘ લાડુ.
હા,
મેઘ લાડુ બનાવવા પડી,
ઓહો,
લાડવા ખાવાનું કે તો
આવડા આવડા મેઘ લાડુ આવડા
આવડા આવડા.
ના ના, મોટા મોટા.
છોટા જેવડા
મોટા મોટા બનાવજો ને તાર આવડા આવડા.
કરા જેવડા
खेत में बारिश होगी तो लाडू मेघ लाडू नहीं बनाएंगे?
હા બનાવશું બનાવશું તો
બનાવજો બનાવજો.
આ મેં કીધું મેઘ લાડુ, મેઘા ગાદી લાડુ આ પડશે.
તમે જ ના આવશે કીધું, મેઘ લાડુ ઉપરથી જ આવશે.
बनाना पड़ता है।
હા બનાવી દઈએ હવે મહારાજ ભલું કરજો. દાદા અમે અમે જઈએ કાલ કેટલા વાગે જોવા જઈએ ખેતરમાં?
આના વાંધા ઉપર વીજળી પડેલી તો શું થયેલું છે?
સવારે પાંચ વાગે જોવા જતા રહેજો.
અંધારે અંધારે.
હા, સવારે પાંચ વાગે
હા, અંધારા જજો, અંધારા
ये
તમારે
તમે તાર પાંચ વાગે આવીને જોઈ જજો.
मेरा चेला है,
વાંધા ઉપર વીજળી પડી શું થયેલું?
થાળામાં તો કે ધૂણો ઉડ્યો છે ઉપર.
વીજળી નહીં પડી,
હા આ મેઘ મે વર્ષો ને કાટકો પડ્યો એ કે રે થળામાં હશે ને.
હા,
હા હા
થળમાં ધુવાળો આવી ગયો ઉપર.
बहुत सेवा हमारी करता है बच्चा, बहुत सेवा करता है,
ઓહન પર થોડો શેતારો આવી ગયો છો.
बहुत सेवा करते हैं बच्चे।
આપણે તો
आशीर्वाद है तुम्हारा।
બાબા ખૂબ જ્ઞાની છે
હેતર બતાવી દો.
હા અમારે ખેતર બતાવી દઈએ તમને તારે.
બાબા.
હા, લેવડો બતાવી દો તાન.
હા હા બતાવી દઈએ.
હવે બતાવી દો તાન. હવ
લાડો
આ ચેલો તો વાયરે હતા, તમે જી આવો.
હવ હવ,
ના ના બતાવે તો
તમારે લઈ જવા પડશે. તમે તો મહારાજ મહારાજ ખૂબ જ્ઞાની છો.
ના બાપજી બેટા, અમે જઈએ છીએ ભાઈ.
લે મહારાજ લઈ લેતા.
मैं मैं नहीं आऊंगा,
ના,
બાપજીઓ બેટા, અમે આવીએ છીએ.
હા આના જ આવશે.
मैं नहीं आऊंगा।
હવ, અમે હવ
એક આ ત્રણ જણા આવશે.
हाँ।
આ બે જણા જ જાય, આ બે જણા જ જાય.
બે જણા આવીએ બે.
હવ, લેવડો
અરે ભાઈ, ત્રણ જણા હેડો યાર, જોવા
બાપજી બહાર આવું કુતરીઓ બુતરીઓ ખેંચી જાય તો નવા નવા સીધે ધ્વજમાં વાય તો લઈ જાય.
ના ના હા હા રો રો ચાલો
તાણ લેવડો આપડા હેડો.
ઉઠાવો હવે.
યાર મેં કરી આલતા હોય તો આપણે સારું કે યાર.
હા, તે તાર આ હેતર બતાવી દો ને, તો વધુ તમારા હેતરમાં મેં છે.
મથું તારું હેતર બતાવ્યું પેલું.
મારું મારું એકલામાં બે કરવાનો હાલ તો.
હા, તારું તારું હું કાંઈ છે ને, બસ તો તારું જ પેલું કર કે.
ઓહો હા હા
તારા અલગ દક્ષિણા કરવી પડશે.
લેજે તો ઉતાળા ઉતાળા હું મારું હેતર બતાવી દઉં.
શાકભાજી લઈ આલવું પડશે પાછું.
તો દહીં મેં લાવો.
આખું તો નહીં વધારે હેતર.
ના ના નહીં આવું.
કેટલો છો તાણ?
આ રહ્યું આપણે પેલ
પાછું પાછું શાકભાજી લઈ આલજો થોડું.
ટુકડું જ છે એમ.
બધું બધું લઈ આવશું.
ઓહો, આજ તો ખાધું છે ને કાલ વરસાદ.
મારા હેતરમાં હોભળો, મારા હેતરમાં મેં થઈ જાય ને
ખોટી વાત કરી.
હા,
તો લોટ, તેલ, મરચું, મીઠું, હળદર જે જોશે એ બધું લઈ આલો એવું.
બધું તો તો સારું વળી જ ને.
હા હા થઈ જાય.
શું કીધું?
અરે ઉભા રાખ, પણ પેલા તો જ્યાં ભૂલ્યો ને
અલ્યા ઈવન નહીં કોમ, તમે તાર હેડો, હું મારું હેતર બતાવી દઉં તમને યાર. તમે મહારાજને કહેજો પાછા ઓહો કે આપણે બધું લઈ આલો કીધું, પણ કે
હા હા મેં કીધે ને.
હારું હારું, કે ચારે ખૂણે હેતર ભરવાનું છે
હવે હા ચારે ખૂણે ફૂલ થઈ જવું છું.
ફૂલ.
હવે એક ફેરવું છે, મહિનો બે મહિના મેં ના આવે ને,
એક ઘઉં પાકે તાસો શાંતિ.
હોવે હોવે.
હા, એ વાત સાચી.
બે મહિના મેં ના આવે તોય ચાલે.
ના હમણાં મહિનો હોય જ છીએ પાછા અમે.
હા હા
તાર ઘઉં પાકે તાર જણ આજ રહીએ હોય અમે.
હા મેં ના આવે હોય રાહીને શું કરવાનું તમને?
હવ એટલે અમારે શું છે, અમારે ખાવા પીવાનું હમું રખે.
આ રી આ રી હેતર છે, આ રી આ રી
શી હતો છે મથું તારું
આર્યો હેતર છે?
આ રી
હારી હે તાર.
તું તો કોરે મરે ફેવરે કુ.
તે ધાન આટલા ઉભા જોઈ લો.
હા, કેટલું છે? બે વીઘા છે, દોઢ વીઘો?
હા બે વીઘા છે, અરે ઘઉં છે.
બે વીઘા છે એમ?
હોવે
તો તો તાર હેતરમાં મેં થઈ ગયો હેઠ આજ તાણ.
થઈ જાય.
હો હો થઈ જાય અમે.
હવ આજ થઈ જાય અમે.
વીઘા ઉપર મેલ આવો તો શું કરો?
હવ વીઘા પર જ કતાણ.
આમ જો જો હેતર જો આખું શેઠુજી
જોઈ લીધું જોઈ લીધું, ખાસું મોટું છે ને.
હા હા
આજ રાતે મેં થઈ જાય તાણ.
થઈ જાય કે?
મહારાજ મહારાજ ઉપર જઈને કિયા છે ના કે આટલા વીઘા છે એવું
થઈ જાય થઈ જાય.
હા, આટલા વીઘા છે અમે તને કહી
તમે કહેજો બા, હું
અમાર
દઈએ મહારાજ.
કીધું.
બાપજી ચમત્કારી છે
એટલું આવે.
હા બહુ જ્ઞાની છે.
તાણ, બહુ જ્ઞાની.
હા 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 તમે વાદળા પહેરી જાય એમ કરે છે.
લહડો તાણ.
ચમત્કારી છે, બીજું કોઈ ના ઠલવી નો કે બા વરસાદ જ
ના
ના ના
જોવા.
હા વરસાદ આવશે પણ તેલ તો નહીં
ના, બીજું કોઈ નહીં ઢલવું.
હું આપડે કે આર્યાય વાદળા પહેરી જાય એમ કરે પછી મહારાજ તો શું
ઠલવે.
ભૂરિયા,
નહીં કરતા હોય તાણે.
તાણ.
આપણો બે એકલા ગયા હોત તો ના હારું.
તમાર હવા તો ઓનલાઈન જવાનું કઈ.
જાણો હેડો હેડો કરાવશું.
લેડો તમારે મહારાજ બારી આવવું પડશે હવે. લેડો તાણ.
આ કાળીઓ વાદળા પહેરી જાય એમ કરવા છે ને
એક એક દાડો લેટ
હા, અમે મહારાજને કહીએ તાણ મેં તાણ રાતી
અલા મોતાણું આમ નતો આવતો, હું કાતો એક દાડો લેટમાં હું જા.
લો તમે અત્યારે જઈ કહી દેજો પા.
અમે કહી દઈએ છે તારે.
હા હા અમે તો કહીએ વરસાદ થઈ જાય રાતે તો તમે સવારે વહેલા આવીને પાંચ વાગે સંભાળી દેજો.
બેના અંગાથી નહીં થાય.
ના, બેન અંગાત નહીં થાય.
હા હા ના બે ના અંગાત ના થાય. હા
એ તો તમારે પેલા વાત કરવી પડે, બેન અંગાત વરસાદ કરવાનો.
ના ના મારા હેતરમાં એકલામાં જ કરવાનું છે.
એની દક્ષિણા વધારે થાય બે ના.
ફટાફટ અમે કીધું એ ભૂલો ના પા.
લે હવે ઓય મથો રાખો વળી ગયે.
ના ના, નહીં ભૂલીએ અમે.
હો કે હા
હો હા,
કેજો વાળા મહારાજ નું હો બારિશ
હા હા
બોલા અમે
જતા હોય તો
થઈ ગઈ.
હા
મહારાજને વાત કરી દઈએ ને.
અમે ઘેર જઈએ તાણ આવું.
બારિશ થઈ જાય
બાપજીને કહેજો બા વરસાદ આ કરા ના પાડ ને ગૌવા બાજુ
તમે તાર ચિંતા કર્યા ઘેર જઈને ઊંઘી દો.
ના ના, કરા નહીં પડે, એકલો વરસાદ જ
નંખાવશો બા.
ઘેર જઈને ઊંઘો તો વરસાદ
પણ કાલનું
પડશે તમારે.
થઈ જાય તારા ખેતરમાં.
અમારું રાખજો.
અને ઘઉં ભારી એવો પાડજો એમ કેજો, બધા ના
હા, તમારે કાલ તમારી થઈ જાય.
હા
હારું હારું.
પાડતા કે.
ઘઉં બારા ઘઉં કોઈ નહીં થાય, તમારે
હા,
હા
ચિંતા ના કરો.
એ વાવાઝોડું ના લાવ પાછા.
ના ના ના, નહીં લાવું વાવાઝોડું.
હા નહીં લાવીએ.
બાપજી ને તો બેઠા છે કે આપડે? લેવડો તાણ. બાપજી,
હા
આપડે હેતર જોઈને આયા.
જોઈને
બાપજી, તમારા મોરી હેતર જોઈને આવતા રહ્યા.
બાપજી જોઈને આયા મારે મારી
હમ
બે વીઘો જેવું છે.
બાપજી વરસાદ લાવવો પડશે પાછો.
હા બાપજી, વરસાદ લાગવો પડશે હવે
વરસાદ લાવવો પડે પાછો.
बारिश हो जाएगी, हो जाएगी, बारिश हो जाएगी।
હો જાય
મજા આવી ગઈ તો ઠીક હે તાણ.
તો અમે તો ઊંઘે તાણ હવે.
मुन्ना है तो मैं थोड़ा ध्यान में जाता रहूं, ध्यान में।
તો હું બહાર થઈને જોતા હોઉં કોઈ વાદળો બાદળો કર્યો કે ના કર્યો તાણ.
हाँ देख लो बच्चा।
હા, દેખ લઉં પેલે.
વીજળીઓ થાય છે, વીજળીથી શેટી રહેજે પાછો.
ના ના, વીજળી તો છેટી રોય.
તો ને કે વધારે કલર પકડે.
બાપજી કીધું વરસાદ થઈ જાય થઈ જાય, ઉપર તો વાદળો નહીં, નવરા તારા જ હજી તો કોઈ અંધાર્યો નહીં, તો એવું ને એવું દેખાય છે તારા. હું વરસાદ થાય બાપજી મને લાગે તો વેના કાઢે. બાપજી
क्या बात है बच्चा?
હજી ઉપર તો તારા છે, વાદળો તો ઉપર આવ્યો જ નહીં.
नहीं है,
પેલા હેતર ઉપર જોયું?
એના હેતર પર જ જોયું, કોઈ નહીં.
हाँ,
कुछ करना करे पड़ेगा।
તો ચલો
क्या करना पड़ेगा?
उसके खेती में तो पानी डालना पड़ेगा,
कैसे डालेंगे?
પાણી કે से लाएंगे,
बाल्टी से बाल्टी से डालना पड़ेगा।
बाल्टी बाल्टी लेकर जाना पड़ेगा।
बाल्टी लेके जाना पड़ेगा।
डोल
बोलो पूरा खेत में कैसे डालोगे? एक दो बाल्टी से काम नहीं चलेगा बाबूजी,
सारी रात चार पांच बजे तक छोटना
देखो,
पानी डालना पड़ेगा।
पड़ेगा।
हाँ तो चलो ता
चलो
मैं तो नहीं आता है।
ના
चलो चलो।
હેડો ને કે હવારે પેલા આવશે તો કે અમારા રાતે બોલી ગયા તો મેં આપવાનો ના, અત્યારે તો મેં વાતો હેતર કોણ કટ પડ્યું છે.
अलख निरंजन।
ચલો ના
कमर में दर्द, कमर में दर्द, मैं नहीं आएगा।
ના, ખાવા નહીં દીધું તમારું.
એટલે ના કાલ રોટલો વણો રે પાછો તું એ
મારા ઓમ ઓમ હેડવું પડશે લગભગ ચિંપાંજી જેવું.
તો ડોલ ભરીને જઈ તા હેડે તાણ તું એ રાતનું.
બૈડો મેલ દેજે.
હું કઉ છું કુવામાં ની પેલું પાણી ખેંચના રોટવું ડોલ લઈ જાવ કે
બાપજી આપણે આખી રાત ઊંઘવા નહીં દી પાછા.
અને કે આશીર્વાદ કુવામાં કોણ ઉતરજે મોય?
બાપજીને જ બૈડો ઉપડાવો જ પેલો તો.
હા બાપજીને તો પાણી ખેંચાવું છે
લે દાદા,
તાણ હેડો.
બાપજી આખી રાત નહીં ઊંઘવા દી આપણે.
આ શેડી મેલો હોય.
હો બાપજીને કરી જાય એવું કે આપણા જોતી ઊંઘસી ને એ જોતી ઊંઘસી તાણ
क्या गुच्चू पुच्चू बच्चा बात कर रहा है?
એ ગુચ્ચું ગુચ્ચું કેમ થાય છે ખબર છે? ડોલે ઉપાડવી કાઠી પડે છે.
તાણ આ ટાઈટની અત્યારે ડોલે ઉપાડવી કે?
मैं साथ में हूं ना,
હા હેડો તાણ
ડોલ બધું બધા મને હંગાત ઉપાડશે તમે.
ડોલ લેવી પડશે કે?
बाल्टी लेना पड़ेगा।
હા બાલ્ટી લેના પડેગા, રસી રસી લાના પડેગા.
અમની અમે ભરતા છે કાળિયા. આ તો જઈ રહ્યા અમો
એટલો ના ચાલે લ્યા, ડોલ લાવવી પડશે ડોલ.
किसी के पास नहीं है क्या
આખું વેતર પાવાનું છે, એટલું થોડું ચાલે.
કાળિયા, જે તેના ઠેરે ના થતો ને કે બૈડા તોડી નાખશે.
તો વાંધો નહીં, આપણે ઓળખીતા જ છે.
કે તો એ ગયડો ભૂંડાયો કહું.
બાપજી કીધું રાતે મેં થઈ જાય ના તો ડોલે ઉપડાઈ જવ. આશી રાત મને લાગે છે ડોલે ઉપાડે ફર્યા જવું પડશે.
ઉપાડી તો પડશે. લાવો
હા લ્યો હટજો હવે.
માર તો હાલથી ટોટિયા ફરી ગયા છે.
તો તું ખેતરમાં હું લઈને ફરેલા ડોલ્યો?
હું તો હું કે આવું રવા દઉં તને.
ના હેડ
बच्चा? चल,
બાપજી, એ બાપજી,
બાપજી બોલ્યા છે કે આપણે પાળવું તો પડશે કે
તાણે
ગોરપટ્ટી કરી લે કે
ના કરીએ તો કાલ ખાધા વગર એવું થાય પાછું.
ગામમાં આપણો ધડો કોણ કરે? કઈ કઈ અરે ગપ્પા જ મારે છે.
તાણે
ડોલ બાંધીને જ લઈ લેવા દે ફટફટ કુવામાં ની ખેંચતા જ ફાવે.
બાપજી કુવો જોવો પડશે કે ધ્યાન કરવું પડશે કે
કુવો સા કાળિયા, એ કુવો સા લે.
कुआ है बच्चा,
ઓ કુવો તો હું જોઈને આવ્યો છું બધું.
જોઈને આયા છે કે
बच्चा कुआ है।
ઓ હવે જોઈને આવ્યો છું કુવો તો હું.
બાપજી એ સીતા જેવા લાગ્યું છે.
બાપજી બે વીઘામાં તો હવારો જી સોટશું તાણે સોટાઈ રહે કે.
તો મોટું મોટું ફટ ફટ ઓમ ઓમ ચોટી વરવાનું.
ના આપડે અરે શું કેવું, કોઈ નહીં કેવું, રહેવા દે ને હવે.
તાર તો ઠાર જ પાડવો શકું.
वो बच्चा कह, कह, कह के गया है मेरे खेत में बारिश होगी, तो कुछ ना तो कुछ तो करना पड़ेगा ना।
થઈ જાય થઈ જાય, આખો કૂવો થઈ રહ્યા આજ મને લાગે છે પોણીનો.
बच्चा कुआं कितना दूर है?
હવે આવી ગયો કૂવો તો હું જોઈને ગયો છું, નજીક જ છે.
હવે નજીક જ છે કૂવો તો નહીં.
नजीक है।
હવ બાપજી, મેં પાણી જોઈ લેતો એ પેલા, મેં પાણી છે કે નહીં?
એ તરચી ચાલે
એટલા તો હું જોઈને આવ્યો છું, તમે તાર પાણી ભરી આલો ને મને.
તો અમે જોયું છે.
पानी तो है बच्चा,
હે
હા લ્યો તાણા, હવે આ ભરવાનું ચાલુ કરો તમે.
એ જેડી લાવવા પણ
मैं भरूंगा।
હા તમે ભરો ને અમે ઉપાડીએ. લે બધા લાઈનમાં થઈ જાઓ હવે, તમે ભરી ભરી મને આલો. તું મરી આવી જા બાજુ,
ના, હું જેડી લઈને ઉભો રહું ને બાપજીની.
તું મને ડોલા લે ને, હું એ ખેતરમાં સોટ્યા જઉં આખી રાત.
આ બાપજી હું પાણી બાપજી ભરી આલો તઈ.
બાપજીમાં ગુલેટું ના ખાઈ દો
ના ના નહીં થાય બાપજી, બાપજી ભરાય કે નહીં ભરાય? મેં હા ભરવાની તો સર.
તે તળિયા હોય એવું લાગે છે.
મવેડો બાપજી મવેડો.
લાવો એટલું હું સોટી આવું, તમે જઈને ભરતા તો.
फटाफट केला छोड़ देना पानी।
હા ફટાફટ. આ બાપજી કહેતા હતા આખી રાત મને લાગે સોટ્યામાં જ જતી રહે, બે વીઘા હનુ પટી રહ્યા આજ. મને તો મોટું મોટું ફટફટ સોટી નાખવા દેજે પાણી. સવારે મથુરિયા એમ જ લાગવું તો કે મેં થઈ ગયો તમારે. એટલે આવી ગયા. હા આવલા ફટાફટ હેડો તમે. આ બે વીઘા જરા હવારા બધું ઉપાડ્યું તો નહીં થઈ રહે. હવે ગાય ગાલા હું હાલ સોટી નાખું બધા. આખી રાત મને લાગે તો સોટ્યામાં જ જા ઓમો, કોઈ થઈ રહે એવું લાગતું નહીં આજ. કેટલા આવેલા ભાઈ પેલો અમારે આવ્યો કે ના આવ્યો? હા આવી ગયો આવી ગયો. તું એ મને લાગે ઉજાતો હોય એવું લાગે છે.
તારે શું કરે આખી રાત સારી આખો બે વીઘા શિયા તારા પટી જાય બધું.
હા ગાય ગાય ઉજો કે ફટફટ પટી જાય. મહારાજ ને ગયા ગાય ગા પાણી ખેંચો તમે આખી રાત. આજ આજ પૂરું કરી જવાનું છે આજે કાપલું આજ આખી રાતમાં. લ્યા તું તો જબરો ઉજવાય છે લ્યા.
હું આખી રાત દોડવું પછી આ તો બે વીઘા કઈ પતી રહે ના દોડું તો.
હા હા દોડે જ જા તું તાર, હું તો હાલ બધું પૂરું કરી નાખું છું. આ પાણી નહીં ચડતી એ ચડી ગયું આજ તો. આ મથુરીઓ મને લાગે મોટું મોટું જ આવે તો આપડે તો પાણી ચડી નહીં.
હવે તારે હા ફટાફટ પાજો પાછા.
હા તું દોડ, એ તો હાલ મસ્ત ગવ્ય પીધા તું જો. હા હા ફટાફટ આ શેળા તો જવા દ્યો.
હા, હવે એક પછી પટી, હવે કેટલી પચ્યો હજી આ બે વીઘોની હજી રાત મને લાગે છે પચ્ચો ગણે આમ જાય.
અરે બાપજી ખેંચે છે પાણી, તાણે ફટ ફટ ખેંચે તાણે
બાપજી પાણી ખેંચે છે. હા હા, બાપજી કહેતા છે હું સવારમાં જૂઠો પડો ના કદી ખેંચવા દેજે પાણી આખી રાત આજ. હા, મને તો થાકે લાગ્યો છે હું તો. દોડજે હવે, પછી શેઠ છેડો પકવા આવી છે. હવ છેડા અડી જાય છે હવે.
બાપજી આ ઠકવાડી જવાનું હા કાઢી જવાનું કર્યું છે.
બાપજી તો આજ પૂરા કઈ નાખશે આપણા.
એ ફટાફટ ચાલુ રાખો.
હા હા, ચાલુ જ છે. તું ગાય ગા ડોલે લાવવાનું રાય, મુયા પણ લઈ ગયો છે હું તો પાણી છોટે આમ તો.
કુવામાં પાણી થઈ રહ્યું કુ
ना बच्चा है पानी तो।
લો બાપજી ભરજો, પટી જવા આવ્યું છે.
બાપજી હવે પટી જાય, આટલી બે ડોલા જ એવું જાય.
કેટલું થલ્યા હજી?
બાપજી કેટલા વાગે ચાલુ
એવું છે?
કારણ નવ વાગ્યાનો ચાલુ કરી છે તો
કર્યું આપડે?
बच्चा कितना बजे?
ઉભા હું જોવું.
પૂણા પાંચ થયા બાપજી, હવે પૂણા પાંચ થઈ ગયા.
પૂણા પાંચ થઈ ગયા. બાપજી પૂણા પાંચ ટાઈમ થઈ ગયો આપણો સટા.
હું કઉ છું પેલા બચ્ચીઓ મારે છે હવે, મને લાગે હેરા જ હશે. પૂણા પાંચ થયા કે હેરા પાંચ વાગે જોવા આવવાના છે.
कितना बाकी है?
પટી ગયા, બે ડોલ્યો જ છે હવે.
डेढ़ से।
હવ મને લાગે હેરા શેઠ આવી ગયા છે હવે.
लाओ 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 लाओ, जल्दी करो जल्दी करो।
ચલો.
ધક્કો મારું બાપજી
બાપજી આખી રાત હા ખાઈ દીધો
ના ના,
બાકી જતા હેરાન કરે છે આખી રાત.
પેલા થઈ રહ્યા કરવું પડે તાણે.
હા હવે બોલ્યા છે ને હવે એટલું
લે બચ્ચા,
જો
પાણી છોટવું પડે. બાપજી લેડો દોડો તાણ, લેડો દોડો તાણ.
ચલો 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 ઉભા પેલા આબા દે
એ તો સીધો આવશે, હેડો કે હવે.
જો બાપજી આપડે પટી ગયું બધું. હો બધું પટી ગયું.
હા દોડો દોડો, પેલા આવી ગયા છે, દોડો.
દોડજો જલ્દી.
આવો જ પેલા બાપજી તો આપણા ગયા હતા ને.
बापजी तो क्या फरी गया
બાપજી બાપજી,
બાપજી આપણા ગયા હતા દોડે.
बच्चा? किसी ने देखा तो नहीं?
હા નહીં દેખો.
ના ના, કોઈને નહીં દેખ્યા, કોઈને પાડ્યા નહીં આપણો.
બુઢે બાળા ખાલે.
ओहो हो,
પેલા અત્યારમાં આવશી જોવા એ ગણ.
कोई कोई चिंता नहीं अब।
હવે આવું કોઈ ચિંતા નહીં. કેતા વરસાદ થઈ ગયો છે અમારે તો ઘણો કે
હો બારિશ થઈ ગઈ. હો એ બારિશ હો ગઈ.
बच्चा बहुत थक थक लगा है।
તો લગાવી
હા
પણ તો ઓગળીઓ મેં કળો પડ્યો છે જી.
ને ક્યાં કરે?
જો આખી રાત ડોળે ઉપાડી શું થાય પછી.
આ કળો જો હજી ઓગળીઓ કળો છે મારો તો.
ये मेरे हाथों पे क्या हो गया?
આ વાવડા ફુલ્લા થઈ ગયા છે.
ફુલ્લા થઈ ગયા, મારા ફુલ્લા થઈ ગયા છે.
मेरे हाथों पे क्या हो गया? ये रस्सी इतनी लगी है मेरे हाथों पे।
રસી લાગે કે ચેટ કુવામાં પાણી ખેંચવા દે કે?
हाँ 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 हाँ।
હેડો અમુક ખાવાનું તો થઈ ગયું, કાલ આવશે કઈ તો ભાઈ વરસાદ થયો
હવ હવ
હવે ધૂનમાં જા મુતા
આવશે.
જો
खाना मिलेगा।
હા.
કાલ ખાવાનું મળશે પૂરું.
હવ.
અને ગામમાં એ કે તો બીજા આપણને વસ્તી ઘણી આવશે તો પોણી સોટવા જોઈએ ના રાખતા.
હવ. હો બાપજી, ભલું કરજો. હવે પાણી છોડવા ના રાખતા. હા, થાચી જાય તો.
લેજો બાપજી કહેતા હતા તે હેતર ભરાઈ ગયું હોય તો આપણે જોતા જવાનું મેં થયું હોય તો.
ચમત્કારી બાબો છે તે વળી આવી જાય હોય કે
ઓહો ઓહો, જો પછી પછી પડજો. અરે મારું બેટું,
હા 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 પાણી વરસાદ આવી ગયેલો છે.
ઓહો આ પાણી છે જોજો.
બધું પાણી છે, પાણી એ બધું ભરી કાઢી છે.
ઓ તારી મારા બેટું બાબો જબરજસ્ત છે યાર. આ તો ઊંધું આવ્યું છે ને તો અમે પાણી યાર.
આ આવડું પાણી ચડી ગયું છે જો ખેતરમાં છે.
ઓહો, આખું હેતર ફૂલ ભર્યું છે તાણે.
હા જો કે હા ને
ઓહો હો, જો ક્યાં અ તારી મેળ આવી ગયો.
આપણા આપણાના ઘઉં કેવા થાય?
આપણે લે બધું હુકાતું હતું. હું તો નાચો થોડા ના હોય. હા, અરે જબરજસ્ત થાય.
ઘઉં જબરજસ્ત થાય કે
નાચો નંગ જગ્યા નાચો થોડું.
સવારે તો દાયડું દળાઈ આવજે પાછો બાબાને ચપટી ગયા ચપટી ગયા પણ ડબ્બો ભરીને આલજે.
આખી બોરી ખવા લેવું હવારે.
દળાઈ આલવાના પાછા દવા જો જાય
હવે હેડ ગયું જલ્દી. પેલાને કહીએ આપડા કે અમારે હેતર ભરાઈ ગયું.
યો સવારે કે છે ને અત્યારે કહેવા છે પાછો અત્યારે ને અત્યારે આપણને લઈને જાય.
ના ના હવારે કહ્યું બાપજી પાસે જવા પડે.
હા જો પાણી કેટલું હેડે છે, કેટલો વરસાદ થયો છે.
ઓહો હો હો, આ મારો બેટો મેં આવી ગયો. હું તો રાજી રાજી થઈ ગયો.
ના નહીં નોખજે ભાઈ, નહીં નોખજે, કઈ નહીં આવ્યો નહીં.
હા જઈ તમે પડશે લાવવા જાઓ. હા હા, હેડો હેડો જલ્દી, આપણે ઘેર જતો રહેવું પડશે ફટાફટ.
હા હું તો નાયો છું હોત ના.
અત્યારે કહેવા ના કોઈને બાજુ ઓના બાપજીને હેરાન કશી વધારે.
હે
બાપજી જબર જો ચમત્કારી બાપજી છે.
બાપજી તો બાપજી ઠીક ભાઈ,
બાપજીને જબર ચમત્કારી. પેલા કાળીઓ બાળીઓ મારા બેટા મોય.
પણ જો કે વાયદા રેત ઉડા છે ને આપણા ખેતરમાં જ વરસાદ થયો છે,
અરે હોલે મારા બેટું રસ્તામાં તો કોઈ નહીં, આપણા એકલા હેતર એ રહ્યું કહેતા હતા તમારે એકલા હેતરમાં થાય હે.
કોરું કર છે. હા હોવા પાછું આપણા ખેતરમાં જ કીધું તું ભાઈ.
ઓહો, પેલો કાળિયો એમ કહેતો હતો કે જાય એવું જ બાબુ. બાપજી તો ચમત્કારી નીકળે લ્યો.
કાળિયા તો મોઢું જેવું હતું, મેં તો કીધું હું વરસાદ થતો હોય છે,
ના તો હું તો કીધું વીજળી ના પર પડી હોય એવો લાગતો હતો ને. હા મારા બેટો થયો મેં ભાઈ હો, આપણું હેતર શું ભરી ગયા
વીજળી ધોળા ડીવા જેવું એનું મોઢું થઈ ગયું હતું પાછું.
તાણે સુલામ પડે એવો નતો થઈ ગયો. લેવડા આપડે તો મેળ આવી ગયો પણ.
આપડા ઘઉં તો ચો થાય ઘઉં.
અરે જબરજસ્ત થાય. હું તો શું કહું છું, આખી બોરી આલી જ દઈએ
હું તો કીધું રોટલા કરીને જ ખબર રહીએ તો બપોરે.
અને ફેર પાવા આવે કે કહેવું આપડે દીવન.
હા હા ફેર ના હોય તો ઘઉં પીવા આવું તાર જો હોરે રાખજો મઢીમાં.
હા હવે હોલે મઢીમાં આપડે તો મજા આવી જાય હો પણ.
જતો ના રે બાવો પાછો, બાવો જતો ના રે.
હા ના ના નહીં જવા દેવાના, બધા ઘઉં પાકી તા જોઉં જી. હું ના કહું કાલ તો તમે લસકા મેં કહી જજો.
હા ના ના.
હા.